નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
રાપરના રામવાવ ગામે ગૌચર જમીન ઉપર થયેલ દબાણો દૂર કરવા ચોવીસ દિવસથી શિવુભા જાડેજા ઉપવાસ કરી રહ્યા છે. વહીવટી તંત્રની નિષ્ક્રિયતા પ્રશ્નો ઊભા કરે છે. શિવુભાએ આજથી પાણી પીવાનું બંધ કર્યું છે. નાજુક સ્થિતિ. રાપર તાલુકાના રામવાવ ગામે બહુમૂલ્ય કિંમતની ગૌચર જમીન ઉપર વ્યાપક પ્રમાણમાં થયેલા દબાણો સામે છેલ્લા ચોવીસ દિવસથી અનશન આંદોલન શરૂ કરનાર સ્થાનિકના શિવુભા જાડેજા દ્વારા તંત્ર સામે રોષની લાગણી વ્યક્ત કરવામાં આવી છે. આ મામલે શિવુભાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ગૌચર જમીન દબાણ મુક્ત કરાવવા મેં અનશન આંદોલન શરૂ કર્યું છે, જેના પગલે તાલુકા વિકાસ અધિકારી દ્વારા રામવાવ ગામના ગૌચર પરના દબાણો અગિયાર ડિસેમ્બરના ખસેડી લેવાની બાહેધરી આપી હતી. જે અંતર્ગત તારીખ અગિયાર ડિસેમ્બરના તાલુકા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં ગૌચરની છસો એકર જમીન ઉપર થયેલા દબાણો પૈકી માત્ર ઔપચારિક દબાણો હટાવવાની કામગીરી કરી હોય તેમ અમુક દુકાનો ખસેડવામાં આવી હતી, જ્યારે બાકી રહેતા તમામ દબાણો આજ દિન સુધી યથાવત રહેવા પામ્યા છે. ડીઆઈએલઆરએ બે વખત માપણી કરી છતાંય કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અનશન આંદોલન શરૂ કરનાર સ્થાનિકના શિવુભા જાડેજાએ આજથી પાણી પીવાનું બંધ કર્યું છે.
શિવબા દેસરજી, ગામ રામવાવ. અનશનમાં આજે ચોવીસમો દિવસ છે. અઠ્યાવીસ તારીખના હું આંદોલનમાં બેઠો હતો અને હજી મેં અન્નનો પણ એક પણ દાણો નથી લીધો અને મને ખોટી બાંયધરી ટીડિયા સાહેબે આપીને ફ્રૂટ ચાલુ કરાયો હતો. પણ હવે હું એક ટૂંક સમયમાં કહું છું કે આ આંદોલન હું આજથી પાણીનો પણ ત્યાગ કરું છું કે જ્યાં સુધી આ ગૌચર જમીન ખાલી નહીં થાય ત્યાં સુધી પાણી તો પાણી, કોઈ વસ્તુ મોઢાની અંદર નહીં નાખું. એની ટોટલ જવાબદારી કચ્છ વહીવટી તંત્રની રહેશે, રાપર અધિકારી, સર્કલ અધિકારીની રહેશે. અને વરીને મને આ ઘૂમરે ચડાવનાર ટીડિયા સાહેબ, મોઢવાડિયા સાહેબે ખોટી રૂકાવટ કરી છે. એના માટે મારે આ પ્રતિજ્ઞા લેવી પડી કે હું મેલડીની અને સૂર્યદેવની સોગંદ ખાઈને કહું છું કે જ્યાં સુધી આ કામગીરી ચાલુ નહીં કરે માર્કિંગ પથ્થર, ત્યાં સુધી આજથી પાણીનો પણ ત્યાગ કરું છું. મને ગૌચર જમીન ખાલી થવી પડે એવી મારી માંગ છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.